અમદાવાદ જિલ્લાના માંડલમાં આવેલા આંખની હોસ્પિટલમાં મોતિયાના સત્તરથી અઢાર જેટલા દર્દીઓના ઓપરેશન ફેલ થતાં જ દ્રષ્ટિ સમસ્યા આવતા જ તાબડતોડ તંત્ર દોડતું થયું છે. તારીખ દસના રોજ ઓપરેશન કરવામાં આવ્યા હતા, તે પૈકીના અઢાર જેટલા દર્દીઓને જોવામાં અથવા તો ક્યાંક ને ક્યાંક દ્રષ્ટિમાં અન્ય પ્રશ્નો સર્જાતા આખરે તપાસ કરતા સમગ્ર મામલે રાજ્યનું આરોગ્ય વિભાગ દોડતું થયું છે અને તપાસના આદેશ આપ્યા છે. આ અંગે વાત કરતા આરોગ્ય વિભાગના ડોક્ટર નીલમ પટેલે જણાવ્યું કે સમગ્ર મામલે કમિટી બનાવવામાં આવી છે. તપાસ કમિટી હાલ હોસ્પિટલ ઉપર છે અને જ્યાં તપાસ ચાલી રહી છે. તપાસમાં જે કંઈ બહાર આવશે તે અંગે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
ગઈકાલ સાંજે એમએનજી હોસ્પિટલમાં પાંચ દર્દી બતાવવા જતાં ખબર પડી અને પરિણામે એમને દ્રષ્ટિનો પ્રોબ્લેમ હતો, એટલે એમએનજી હોસ્પિટલ જે આપણી એપેક્સ ઇન્સ્ટિટ્યૂટ ગવર્મેન્ટની છે ઓપ્થેલ્મિકની અમદાવાદ સિવિલ ખાતે, એના દ્વારા અમને મેસેજ મળ્યો કે આવી રીતે પાંચ દર્દીઓના દસ તારીખે ઓપરેશન થયા હતા અને એમને આંખોની તકલીફ થઈ છે, દ્રષ્ટિ ગુમાવવાનો પોઈન્ટ આવ્યો છે, ઇન્ફેક્શન લાગ્યું હોય તેવું થયું છે. પરિણામે સ્થળ ઉપર અમે રાત્રે ચાર અધિકારીશ્રીને ગઈકાલે મોકલેલા રાતના ટાઈમે કે સ્થળ ઉપર જઈને તપાસ કરો કે ખરેખર પાંચ જ દર્દી છે કે વધારે, ઓપરેશન કેટલાના થયા હતા એ ડિટેલમાં માહિતી મેળવવા માટે એક ચાર જણની ટીમ અર્જન્સીમાં મોકલી. તો ત્યાં જઈને એમને જોયું તો માંડલ ખાતેની હોસ્પિટલની અંદર બીજા બાર દર્દી પણ દાખલ હતા અને બારને પણ ઇન્ફેક્શનને કાર્ય ઇન્ફેક્શન થયું હોય તેવું જણાઈ આવ્યું હતું. આમ જોઈએ તો બારને પાંચ સત્તર જેટલા કેસીસની અંદર આવી સ્થિતિ માલુમ પડી. એટલા માટે અમે લાઈન લિસ્ટ વિચાર્યું અને લાઈન લિસ્ટની રીતે ફક્ત દસ તારીખ નહીં પણ આંખો બહુ કિંમતી વસ્તુ હોય, એક કાળજી ખૂબ જરૂરી હોય, શક્ય છે કે આગળના દિવસના કોઈ ઓપરેશનમાં પણ કોઈને કદાચ મુશ્કેલી હોય અને ધ્યાન બહાર ગઈ હોય, એ પણ આપણે ધ્યાને લેવું જોઈએ. એ બાબતને ધ્યાને લેતા અમે એક અઠવાડિયા અગાઉ, દસ તારીખના એક અઠવાડિયા અગાઉ, મતલબ કે ત્રીજી તારીખથી કેટલા ઓપરેશન થાય એની પણ વિગતો ગઈકાલે અમે મેળવી.